કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મોહન પટેલની અધ્યક્ષતામાં યુનિવર્સિટી દ્વારા સ્થાપિત Advance Research Centre for Jain Studies તેમજ સ્ટડી સેન્ટરની માર્ગદર્શક સમિતિની મીટિંગ મળી હતી. કુલ સચિવ ડોક્ટર અનિલ ગોર, સેન્ટરની માર્ગદર્શક સમિતિના સદસ્યો હિતેશભાઈ ખંડોર, શ્રીમદ બુદ્ધિસાગર સુરી જૈન સમાધિ મંદિર ટ્રસ્ટ મહુડીના ટ્રસ્ટી અને પ્રથમ દાતા મેહુલભાઈ ગાંધી, ગોવિંદગુરુ યુનિવર્સિટીના પ્રોફેસર ભાવેશ જેઠવા, સેન્ટ્રલ યુનિવર્સિટીના ડોક્ટર મિલિંદ સોલંકી, એમએસ યુનિવર્સિટી વડોદરાના ડોક્ટર શ્વેતાબેન જેજુરકર તેમજ દીપકભાઈ શાહ ઉપસ્થિત રહ્યા હતા. સમિતિ દ્વારા બંને સેન્ટર્સના વિકાસ અને ભાવિ આયોજનો માટે રૂપરેખા તૈયાર કરવામાં આવી હતી, જે અંતર્ગત આગામી દિવસોમાં ચાતુર્માસ દરમિયાન જૈન ધર્મના અણુવ્રતો જેવા વિષય પર શોર્ટ ટર્મ કોર્સ અને સ્ત્રોત સ્મરણ વર્ગ, જેમાં ભક્તામર સ્ત્રોત, ઉમત સાગર સ્ત્રોત જેવા સ્ત્રોતના શુદ્ધ ઉચ્ચારણ સાથે કંઠપાઠ કરવાના વર્ગોના જૈન ઉપાશ્રયોમાં ઓફલાઈન તેમજ ઓનલાઈનના માધ્યમથી થનાર આયોજન વિશે નિર્ણયો કરવામાં આવ્યા હતા. આ સાથે લાંબા ગાળાના અભ્યાસક્રમોમાં Advance Research Centre for Jain Studies દ્વારા કચ્છ યુનિવર્સિટી ખાતે ટૂંક સમયમાં શરૂ થનારા પ્રાકૃત ભાષા તેમજ હિસ્ટ્રી ઓફ જૈનોલોજી વિષયના એક વર્ષના સર્ટિફિકેટ કોર્સ વિશે પણ પ્રસ્તાવ પારિત કરવામાં આવ્યો હતા. યુટ્યુબ ચેનલના માધ્યમથી જૈન ફિલોસોફી તેમજ વિજ્ઞાનને લગતી વ્યાખ્યાનમાળાનું પણ આયોજન કરવાનું નિર્ધારિત કરાયું છે, જેમાં જૈન ફિલોસોફીના નિષ્ણાંતો અને જૈન આચાર્યગણ દ્વારા મહિનામાં 2 દિવસ તત્વદર્શી વ્યાખ્યાનો આપવામાં આવશે, જેનો સૌ જિજ્ઞાસુઓ લાભ લઈ શકશે.
ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી દ્વારા ચાલી રહેલ જૈન સ્ટડી સેન્ટર તેમજ આઈએએસ સ્ટડી સેન્ટરની આજ રોજ સામાન્ય સભા મળી હતી, જેમાં એવું નક્કી કરવામાં આવ્યું છે કે શોર્ટ ટર્મ સર્ટિફિકેટ અને ડિપ્લોમા કોર્સિસ એ આ કચ્છ યુનિવર્સિટીના આ બંને સેન્ટર દ્વારા ચાલવા જોઈએ. એ જ રીતે જ્યારે આ સેન્ટર એ કચ્છ યુનિવર્સિટીને મળ્યું છે, તો એના ઉપક્રમે આ જૈન જે સ્ટડી સેન્ટર છે એનો વધુને વધુ ફેલાવો થાય એના માટે આપણે વર્કશોપ, સેમિનાર જેવા વિષયોનું આયોજન કરી અને એ આયોજન પણ આપણા ભુજના ટાઉન હોલની અંદર થાય કે જેથી મહત્તમ વિદ્યાર્થીઓ અને જૈન ધર્મગુરુઓ સાથે એમનો વાર્તાલાપ પણ થઈ શકે. અને એ રીતે આજે આજ મિટિંગ મળી હતી, એમાં આ બંને વિષયોને લઈ અને બે વિષયો નક્કી કરવામાં આવ્યા છે. એની સાથે સાથે જે લાઇબ્રેરી છે, લાઇબ્રેરીના પુસ્તકો પણ અહીંયા મળ્યા છે અને વધુને વધુ પુસ્તકો લેવા માટે અને એનો સંગ્રહ કઈ રીતે સારી રીતે થઈ શકે એના માટેનું પણ આયોજન કરવામાં આવ્યું. અને એ જ રીતે જે આપણી હસ્તલિખિત પ્રતો જે છે એ પ્રતોનું વ્યવસ્થિત રીતે આપણે રાખી શકીએ એના માટે વધારાના કબાટ પણ લેવા અને એને યોગ્ય રીતે વૈજ્ઞાનિક ઢબે સાચવવા માટે આપણે પ્રયત્નો કરવા અને જે કંઈ ફંડ મળ્યું છે એ વધુને વધુ એનો ઉપયોગ થાય, કાર્યક્ષમ ઉપયોગ થાય એના માટેનો પણ પ્રયત્ન એ અહીંયા આ જૈન સ્ટડી સેન્ટરની મિટિંગમાં કરવામાં આવ્યો છે.